નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના પર્યાવરણ વિષયના પાઠ નંબર અગિયાર સુનીતા અવકાશમાં તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. નીચેના ચિત્રો જુઓ અને પ્રશ્નોના જવાબ લખો. જોઈએ ચિત્ર નંબર એક છે પૃથ્વી અને ચિત્ર નંબર એક અહીં ચંદ્ર. નંબર એક, આપેલ બંને ચિત્રોમાં કઈ બાબત સરખી જોવા મળે છે? તો કે બંનેનો આકાર ગોળ છે. બંને ચિત્રમાં એક સરખા જેવી આકૃતિ જોવા મળે છે. નંબર બે, આપેલા બંને ચિત્રો કઈ બાબતે જુદા પડે છે? તો કે પૃથ્વીનું કદ મોટું છે જ્યારે ચંદ્રનું કદ નાનું છે. પૃથ્વીનો રંગ બ્લુ છે જ્યારે ચંદ્રનો રંગ કાળો અને સફેદ છે. નંબર ત્રણ, પૃથ્વીના ચિત્રમાં જે જુદાપણું જોવા મળે છે એનું શું કારણ હોઈ શકે? તો કે પૃથ્વી પર ખૂબ મોટા ભાગમાં દરિયો આવેલો છે, જેથી ચંદ્ર કરતાં પૃથ્વીનો રંગ અલગ દેખાય છે. નંબર ચાર, તમને શું લાગે છે, ચંદ્રની જેમ પૃથ્વી પણ ચમકતી હશે? હા, સૂર્યના કિરણો પૃથ્વી પર પડતા હશે ત્યારે બીજી જગ્યાએથી પૃથ્વી પર ચંદ્રની જેમ ચમકતી દેખાતી હશે. નંબર પાંચ, આપણને ચંદ્રના આકારમાં કેમ ફેરફાર જોવા મળે છે? તો ચંદ્રની કળામાં પંદર દિવસ સુધી સતત વધારો થાય છે, જ્યારે ચંદ્રનું કદ રોજે વધતું જાય વધતું દેખાય છે. ત્યારબાદ પંદર દિવસ સુધી ચંદ્રની કળા ઘટતી જાય છે, ત્યારે ચંદ્રનું કદ પંદર દિવસ સુધી ઘટતું દેખાય છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, ચંદ્રના આધારે ઉજવાતા તહેવારોના નામ લખો. તો દિવાળી, ભાઈબીજ, દેવદિવાળી, મહાશિવરાત્રિ, હોળી, રામનવમી, હનુમાન જયંતિ, રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, શરદ પૂનમ, ચેટીચાંદ, ચંદી પડવો, ઈદ, કડવા ચોથ વગેરે. નંબર બે, ભારતના નકશો કે પૃથ્વીનો ગોળો જોઈને ભારતના પડોશી દેશોના નામ લખો. પાકિસ્તાન, નેપાળ, ભૂતાન, શ્રીલંકા, બાંગ્લાદેશ, તિબેટ, ચીન વગેરે. નંબર ત્રણ, ગુજરાતના પડોશી રાજ્યોના નામ નકશામાં જોઈને લખો. તો કે ગુજરાતના પડોશી રાજ્યોમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે.
નંબર ચાર, ધૂમકેતુની ઓળખ શાના આધારે થાય છે? તો ધૂમકેતુ પૂંછડી ધરાવે છે, તેના પરથી તેને ઓળખી શકાય છે. નંબર પાંચ, સરહદનું મહત્ત્વ શું હોય છે? સરહદો રાષ્ટ્રીય સુરક્ષા માટે મહત્ત્વપૂર્ણ હોય છે, કારણ કે તેઓ નગર, રાજ્ય અથવા દેશને વિદેશી આક્રમણ અને અન્ય ખતરા સામે સુરક્ષિત રાખે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. નંબર એક, સુનીતા બાર માસ કરતાં વધુ સમય માટે અવકાશમાં રહ્યા હતા. ખોટું. નંબર બે, કલ્પના ચાવલાએ બાળકો સાથે મુલાકાત કરી. ખોટું. નંબર ત્રણ, અવકાશમાં તમામ વસ્તુઓ હવામાં તરે છે. ખરું. નંબર ચાર, પૃથ્વીમાં રહેલું ગુરુત્વાકર્ષણ બળ આપણને પકડી રાખે છે. ખરું. નંબર પાંચ, રાત્રે જોવા મળતા ખરતા તારાને ઉલ્કા કહેવાય છે. ખરું. પ્રશ્ન નંબર ચાર, નીચેની ખાલી જગ્યા પૂરો. નંબર એક, હેલિકોપ્ટર કે વિમાનના ચાલકને ખાલી જગ્યા કહેવાય છે. પાયલોટ. નંબર બે, નકશા કે ગોળામાં દરિયો ખાલી જગ્યા રંગથી બતાવવામાં આવે છે. નીલા. નંબર ત્રણ, નકશામાં બે દેશો કે રાજ્યોને અલગ દર્શાવવા દોરેલી રેખાને ખાલી જગ્યા સીમા કરે કહે છે. આંતરરાષ્ટ્રીય. નંબર ચાર, ગુજરાત અને દિલ્હી વચ્ચે ખાલી જગ્યા ખાલી જગ્યા રાજ્યો આવેલા છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશ. નંબર પાંચ, સૂર્યાસ્ત પછી તરત જ ચંદ્ર જોવા મળે તે પક્ષને ખાલી જગ્યા કહે છે. શુક્લ પક્ષ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, અવકાશમાં સુનીતાના વાળ કેમ ઊભા જ રહેતા હશે? તો અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ લાગતું નથી, આથી ગુરુત્વાકર્ષણની ગેરહાજરીમાં માથાના વાળ હવામાં તરતા હોય છે. આ કારણથી સુનીતાના વાળ ઊભા રહેતા હશે. નંબર બે, પાઠ્યપુસ્તકના પુષ્ઠ ક્રમાંક એકસો ને આઠ પર આપેલા ચિત્રમાં પૃથ્વી અડધી કેમ દેખાતી હશે? તો પૃથ્વીના જેટલા ભાગ પર ચંદ્રનો પડછાયો પડતો હોય અને પૃથ્વીનો એટલો ભાગ ચંદ્ર પરથી જોતા આપણે જોઈ શકીશું નહીં, માટે પૃથ્વી અડધી દેખાતી હશે. નંબર ત્રણ, સુનીતા વિલિયમ્સના જીવનમાંથી આપણને શું શીખવા મળે છે? સુનીતા વિલિયમ્સના જીવનમાંથી આપણે સખત મહેનત, દ્રઢ સંકલ્પ, ટીમ વર્ક અને ઉચ્ચ લક્ષ્યાંકો વગેરે જેવા ગુણો શીખી શકીએ. નંબર ચાર, તારાઓ હંમેશા રાત્રે જ કેમ જોવા મળે છે? તો દિવસ દરમિયાન સૂર્યનો પ્રકાશ હોવાના લીધે આપણને તારા દેખાતા નથી. રાત્રે સૂર્યપ્રકાશ ન હોવાથી આપણે તારાઓને જોઈ શકીએ છીએ. નંબર પાંચ, સૂર્ય દરરોજ સવારમાં ઉગી જાય છે અને ચંદ્ર કેમ વહેલો મોડો ઉગે છે? તો સૂર્ય દરરોજ સવારે એક જ સમયે ઉગે છે, કારણ કે પૃથ્વી તેની ધરી પર નિશ્ચિત સમય પર પરિભ્રમણ કરે છે, જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની તુલનામાં તેની સ્થિતિને બદલ્યા કરે છે. આ ભ્રમણ કક્ષાની હિલચાલને કારણે ચંદ્ર વહેલો મોડો ઉગે છે. પ્રશ્ન નંબર છ, તમારા મિત્રો, શિક્ષક, માતા પિતા કે દાદા દાદીને પૂછીને નીચેના અવકાશી પદાર્થો માટે ગીતની પંક્તિઓ કે જોડકણા લખો. નંબર એક, સૂર્ય સવારે ઉગે સૌને જગાડે, ધરતી પર પથરાવે કિરણ, સૂર્યને સૂર્યદેવને જળ અર્પણ કરીએ, નમો નમઃ સૂર્ય સૂરજ દેવ. નંબર બે, ચંદ્ર મમ્મીના ભાઈ કહેવાય, સૌના સગા ચંદા મામા, દૂર વસનારા ચંદા મામા નાના થાય મોટા થાય. નંબર ત્રણ, તારા. ખીચોખીચ ભરેલું તળાવ, તળાવમાં તો તારલિયા, રાત્રે ચમકે તારલિયા, ટમટમ ટમે તારલિયા. નંબર ચાર, આકાશ. ધોળું ભૂરું આકાશ, આકાશમાં તો અવકાશી પદાર્થ, સૌર પરિવાર વસે આકાશમાં, આકાશનો તો અંત નહીં. નંબર પાંચ, ધરતી. ધરતી માને નમન, લીલીછમ ધરતી, ધરતી આપે ધાન, ખાઈને રહો સાજા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.